એક એક પળ વિઠ્ઠલભાઈને અમે સ્વ નથી લગાડતા. શું કામે? એ અમારી સામે આ રજે રજમાં જીવંત છે. શરીર રૂપે વિદાય લીધી છે, પણ એનો આત્મા તો અહીંયા છે. વિઠ્ઠલભાઈનું નામ આવે ત્યાં અમારે કંઈ પણ જોવાનું રહેતું નથી.
જયેશભાઈ માટે પણ ગૌરવ છે કે તેમના પિતા વિઠ્ઠલભાઈનાથી આગળ અને એની સાથે રહી હાથ મિલાવીને એવા જ કાર્ય કરી રહ્યા છે.
હમ હમ
તો અમારા બધાના પિતા તુલ્ય કહીએ તો જે આ ભૂમિ છે એને અમે વિઠ્ઠલ ભૂમિ કહીશું કે વિઠ્ઠલભાઈએ જે કાર્યની શરૂઆત કરી અને એના અમે અત્યારે સૈનિકો છીએ ને તો એનો ખરેખર આનંદ છે.
હમ જી જી
અને આવી ધરતી ઉપર જન્મ લેવો ને એ પણ અમારા માટે અનેરું એક ગૌરવ છે. જયેશભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે નાનામાં નાનું કામ હોય ને તો પણ અમને વિશ્વાસ હોય જામકંડોરણાના વ્યક્તિ તરીકે કે અમારે અંતે જયેશભાઈ કામ પાર પાડશે.
હમ
એટલે જે વિઠ્ઠલના વડલા કહીએ ને સેવારૂપી, એના નવા નવા પાન અનેકો પેઢીઓ સુધી ફૂટતા રહેશે.
જી. સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં હાલ આપણે જામકંડોરણામાં છીએ અને ત્યાં પાંચસો ને અગિયાર દીકરીનો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે, જેમાં દૂર દૂરથી લોકો આવ્યા છે, અનેક સ્વયંસેવક ભાઈઓ આવ્યા છે અને સ્વયંસેવિકા બહેનો પણ આવ્યા છે. તો અને આવો તો બહેનો સાથે વાત કરીએ. શું કહેશો, શું નામ છે તમારું?
વર્ષા રૈયાણી.
હમ
અને આજના આ શાહી સમૂહ લગ્ન ઉત્સવનું નામ જ શાહી લગ્ન ઉત્સવ એટલે રાખ્યો છે કે ખરેખર ત્રણ દિવસથી અમે શાહી રીતે ઉજવણી કરીએ છીએ.
જી
જેમ કે અમારા આગલા દિવસના દાંડિયા રાસ હતા તો અમે બધાએ ખૂબ આનંદ કર્યો અને આનંદ કરાવ્યો.
હમ જી હમ
સ્વયંસેવકની ભૂમિકામાં બહેનો છે એની સેવા હંમેશા ચકલી સેવા એટલે કે નાની સેવા ગણાય છે કે જેમ જંગલને આગ લાગે ને ચકલી પણ પોતાની ચાંચમાં તણખલા રૂપે પાણી લઈ આવે તો પણ સેવા.
જી હમ હમ રાઈટ
તો અમારી બહેનોની ચકલી સેવા છે. બહેનો છે એ વ્યવસ્થા સંભાળશે કે રંગોળી ડેકોરેશન એ સ્ત્રીનું એક હાથનું શણગારનું ઘરેણું કહીએ તો અમારા બધાના પિતા તુલ્ય કહીએ તો જે આ ભૂમિ છે એને અમે વિઠ્ઠલ ભૂમિ કહીશું.
જી જી હમ
એટલે વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમા સમક્ષ દર વર્ષે છોટે સરદારનું ટેગ લગાડવું અમારા માટે એક આનંદની લાગણી હોય છે.
વાહ હમ
એટલે બહેનો હોંશભેર હૈયા અને કારીગર ના હાથ લઈ અને રંગોળી પૂરે છે, સાથે સાથે આનંદથી દાંડિયા રાસ પણ લઈએ છીએ.
હમ
અને આજના ઉત્સવની વાત કરીએ તો બહેનો દરેક મંડપ નીચે પોતાના દીકરીના લગ્ન હોય એટલી કાળજીથી એક એક વસ્તુની કાળજી રાખશે.
વાહ
નવ દંપતીને મંચ સુધી લઈ જશે આશીષ વચન માટે.
હમ
એ સિવાય બહેનોને કહેલું હોય છે કે નાની મોટી કોઈ પણ વસ્તુની કદાચ કચાશ આવે તો જેમ ઘરમાં થીગડું મારવામાં બહેનો માહેર હોય એમ ક્યાંય પણ કચાશ હોય ને તો એ રિપેર કરવાનું કામ એ અમારા બહેનોને આપેલું છે.
જી જી વાહ હમ
અને અમારા ઉત્સવની વાત કરીએ ને તો તમે જોઈ શકશો કે અમે બધા વેણી નાખીને આવ્યા છીએ.
યસ યસ
એટલે વરની માં પણ
અમારી દીકરીના હોય
શું કારણ છે એનું?
વરની માં પણ અમે છીએ,
અને કન્યાની
વાહ વાહ
કન્યાની માં પણ અમે છીએ.
માં પણ અમે છીએ, અમે બંને
વાહ વાહ, બંને પક્ષ છે.
હા,
પક્ષમાં છીએ
જી જી
એટલે આ અમારો મોભો પણ છે અને અમારી સેવા પણ છે કે
જી
અને આનંદ પણ છે.
આનંદ પણ કરવો અને બીજાની જે
જી
સેવા
કંઈ પણ સેવા છે એ પણ અમારે સાચવવાની.
જી
અને સરસ મજાની અમારી આજે પર્પલ ફોજ રેડી થઈ છે, તો એક એક સરસ મજાની સુંદર જે ભેટ આપેલી છે પ્રસાદી રૂપેની સાડી પહેરી અને આ અમારું પ્રતીક છે કે વિઠ્ઠલભાઈએ જે કાર્યની શરૂઆત કરી અને એના અમે અત્યારે સૈનિકો છીએ ને તો એનો ખરેખર આનંદ છે.
જી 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 જી
અને આવી ધરતી ઉપર જન્મ લેવો ને એ પણ અમારા માટે અનેરું એક ગૌરવ છે.
આ પ્રસંગે વિઠ્ઠલભાઈ કેટલા યાદ આવે?
એક એક પળ વિઠ્ઠલભાઈને અમે સ્વ નથી લગાડતા. શું કામે? એ અમારી સામે આ રજે રજમાં જીવંત છે.
વાહ,
એમને સ્વ લગાડી જ કેવી રીતના શકીએ? કારણ કે એમનું જે કાર્ય છે ને એ આજે વડલાની જેમ એક એક ડાળે ડાળે પત્તારૂપી ફૂટેલા પત્તા અમે છીએ.
જી જી, વાહ,
એટલે જે વિઠ્ઠલના વડલા કહીએ ને સેવારૂપી, એના નવા નવા પાન અનેકો પેઢીઓ સુધી ફૂટતા રહેશે.
જી,
પાન એટલે અમે સ્વયંસેવકો, અને આવી જ સેવા આપતા રહેશું.
હમ
એટલે વિઠ્ઠલભાઈ કોઈ દિવસ આ ધરતી ઉપરથી શરીર રૂપે વિદાય લીધી છે, પણ એનો આત્મા તો અહીંયા છે.
જયેશભાઈ વિશે શું કહેશો કે વિઠ્ઠલભાઈ જેટલા જે તેમને તેઓ અત્યારે કાર્ય કરી રહ્યા છે કે વિઠ્ઠલભાઈ હજી તમને આગળ લાગે છે?
ને બેશક એ પિતા છે, એટલે પિતાનું એક સ્થાન મોભેરું હોય છે.
જી, હમ
અને જયેશભાઈની વાત કરું ને તો રાજકીયની સાથે સામાજિક ટેગ લગાડવું ને એ એક બહુ મહત્ત્વની વાત હોય છે.
હમ હમ યસ, હમ
આપણે પોલિટિકલી લોકોને માન સન્માન નથી આપતા ફક્ત એના મોભાને લીધે, પણ જયેશભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે નાનામાં નાનું કામ હોય ને તો પણ અમને વિશ્વાસ હોય જામકંડોરણાના વ્યક્તિ તરીકે કે અમારે અંતે જયેશભાઈ કામ પાર પાડશે.
હમ હમ
એટલે ફક્ત રાજકીય નહીં પણ સામાજિક ધાર્મિક અગ્રણી તરીકે, અને એ પણ વિઠ્ઠલભાઈનો જે વડલો છે ને એની એક મેઇન શાખા છે.
હમ હમ હમ
નાનામાં નાનું કામ હોય તો દરેક લોકો ઉપર ધ્યાન પણ એટલું છે. એમની જે કંઈ પણ અમને બહેનોને એક સેવા હોય છે એમાં ક્યારેય કચાશ નથી રાખતા. એટલે જ અમે ગામડાના બહેનો ગાયો દોતા, બાળકોને રાખતા, પતિ લોકોનું ભાણું સાચવી અને અમે આ સેવા કરીએ એટલે કરી શકીએ છીએ કે બે ટાઈપની અમને એક એક જયેશભાઈની બાંહેધરી હોય છે અને એક અમારા પરિવારનો એક પ્રેમ હોય છે કે નહીં, વિઠ્ઠલભાઈનું નામ આવે ત્યાં અમારે કંઈ પણ જોવાનું રહેતું નથી, ફક્ત ને ફક્ત દિલથી સેવા.
હમ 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 આટલું વિશાળ મેદાન છે ને વિશાળ મેદની પણ આવવાની છે, તો કે થાક ન લાગે? બહેનો છો અને આટલું બધું દોડાદોડ કરવાનું હોય, થાક ન લાગે?
થાક ન લાગે. જ્યાં ઉત્સાહ હોય ત્યાં થાક ના હોય.
એટલા માટે થાક યસ એટલા માટે થાક નથી લાગતો કે વર્ષોથી અમે લોકો ટેવાયેલા છીએ કે શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં આવવાનું હોય ને તો રાજાના દર્શન એમણમ ના થાય, તમારે નગરમાં બે કિલોમીટર તો પદયાત્રા કરવી જ પડે.
જી જી જી, યસ યસ, હમ
વીઆઈપી ગેસ્ટ હોય તો પણ એક કિલોમીટર દોઢ કિલોમીટર ચાલીને આવવું, ત્યારે તમે આ શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં પહોંચશો ને એ જ અનેરું મહત્વ છે.
હમ અનેક દીકરીઓ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવા જઈ રહી છે ને એ પહેલા આટલો મોટો ઉત્સવ સમૂહ લગ્ન છે, તો સમૂહ લગ્નનું કેટલું મહત્વ છે અને શું કહેશો આ પ્રસંગે અનેક દીકરીઓ દંપતી વિશે શું કહેશો?
દંપતી વિશે એ કહું કે અહીંયા ઓલમોસ્ટ ધરતીપુત્ર છે, એટલે કે ખેડૂત લોકો, તો ખેડૂતને પાક છે આવી જાય પણ લણવાનો ટાઈમ થાય ને કુદરત જો એમના ઉપર રિસાયો હોય તો એ બાપના ખિસ્સામાં પૈસા નથી આવતા, પણ દીકરી કે દીકરાને વડાવવા માટેની હોંશ તો અકબંધ હોય છે.
જી, હમ જી જી
એ હોંશ અમારા વિઠ્ઠલભાઈના કાર્ય થકી જયેશભાઈ પૂર્ણ કરે છે.
જી
એટલે આનો એક આનંદ હોય છે દંપતીઓને પણ કે મારી સૂટ લેવાની કેપેસિટી નથી, પણ જયેશભાઈને આંગણે સૂટ મળશે, બૂટ મળશે ને બગી મળશે.
હમ જી
અને પાલખી કેવી હશે તો કે હાથી ઘોડા સાથેની તો પાલખી હશે, ઢોલ નગારા હશે, અને એ જે એક શાહી વરઘોડો નીકળશે.
હમ જી હમ
જેટલા પણ મહેમાન આવે છે એમને એક વિનંતી કે તમે અઢી વાગે કન્યા છાત્રાલયના ગેટે શાહી વરઘોડોનો એક દ્રશ્યની નિહાળી અને પછી મંડપમાં આવજો, કારણ કે એની અંગે એક અનેરી રંગત છે.
ઓકે, જી જી
એટલે એમ થાય કે હું એક આંગણેથી વિદાય લઉં છું ને દીકરીને, તો એમ થાય કે હું મારા બાપને આંગણેથી જ વિદાય લઉં છું.
જી,
અને દીકરાને એમ થશે કે મારા બાપે જે મને શાહી ઠાઠથી વડાવવા જોઈએ ને એ મને જયેશભાઈએ વડાવ્યા છે.
વાહ.
એટલે દંપતીઓનો અનેરો આનંદ હોય છે અને એટલે જ પાંચસો અગિયાર દંપતીઓ છે ને એ આજે હોંશભેર અહીંથી વિદાય લેશે.
હમ શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ રશ્મિબેન બાલધા, જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ કન્વીનર.
જી, શું કહેશો કે આજે આટલો મોટો ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે અને તમે બહેનો છો, અત્યારે સેવા કરવાના છો, તો કેવું લાગે છે સૌપ્રથમ?
અમને બહુ અંદરથી આનંદનો અનુભવ થાય છે કે આવા શાહી સમૂહ લગ્ન જયેશભાઈ દ્વારા થઈ રહ્યા છે અને અમારી બહેનોની પણ નોંધ લેવાય છે અને એક એક માંડવે અમારા બહેનો સ્વયંસેવક તરીકે અમારે નિષ્ઠાપૂર્વક કામ કરશું અને અમને ખૂબ હૃદયથી આનંદ થાય છે કે આવા સારા કાર્યમાં અમે સહભાગી બન્યા છીએ.
હમ જી. હમ હમ શું શું સેવા કરવામાં આવે છે અત્યારે?
અમારે બહેનો તરફથી પાંચસો ને અગિયાર માંડવે એક એક બહેનો રહેશે અને જે વસ્તુ કન્યાને આપવાની છે એક એક વસ્તુની નોંધ બાચકામાં છે એ બહેનો સંભાળશે.
ઓહો ઓહો
એમાં પછી મામટની દરેક વસ્તુ કંસારના પેંડાથી લઈ અને દરેક વસ્તુની જવાબદારી બહેનોની છે.
ઓહો હો. શું કહેશો કે આટલું મોટું આયોજન છે, આટલું મોટું રસોડું છે, આટલા લાખોની સંખ્યામાં લોકો આવવાના છે, પાંચસો ને અગિયાર દીકરીઓ છે, તો શું કહેશો કે કેવું લાગે આટલું મોટું છે?
ખૂબ જ આનંદ થાય છે અને અમને પ્રાઉડ પણ છે કે અમારા જામકંડોરણા તાલુકામાં આવું કાર્ય થઈ રહ્યું છે અને અમને જયેશભાઈ માટે પણ ગૌરવ છે કે તેમના પિતા વિઠ્ઠલભાઈનાથી આગળ અને એની સાથે રહી હાથ મિલાવીને એવા જ કાર્ય કરી રહ્યા છે અને અમને એ વાતનું ગૌરવ છે કે અમે પણ એમાં સહભાગી છે અને દરેક કાર્ય નિષ્ઠાપૂર્વક સંપૂર્ણ થશે એ પણ અમને અત્યારથી જ વિશ્વાસ છે.
યસ. હમ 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 શું નામ છે તમારું?
વર્ષાબેનને આપો સ્પીચમાં.
શું નામ છે તમારું?
મીરાબેન દોંગા.
હમ શું કહેશો કે આજે આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, તમે બહેનો સેવા કરવાના છો, કેવું લાગે છે?
અમને ખૂબ સારો અંદરથી એમ પ્રાઉડ થાય છે કે અમને એક મોકો મળ્યો છે ખોડલધામ મહિલા સમિતિને, તો અમે ખૂબ સારી રીતના અમારી ફરજ બજાવશું.
જી. હમ જી.
અમને અમને ગૌરવ છે અમારા કનોડા ઉપર.
હમ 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 અને આટલા બધા લોકો આવવાના છે, પાંચસો ને અગિયાર, તમે શું શું પાંચસો ને અગિયાર મંડપમાં જે રીતે બેને વાત કરી, શું શું કામ કરવાના છો?
અમારે અમારા બેને કીધું એ જ રીતના અમારી જવાબદારી રહેશે કે માંડવાની અંદર જે ટોટલી વસ્તુ હશે એ અમારી બહેનો સંભાળશે અને જ્યાં સુધી જાન પાછી વહી નહીં જાય ને ત્યાં સુધીની ટોટલી જવાબદારી અમારી રહેશે.
હમ જી જી. આપનું નામ શું છે?
મારું નામ દક્ષાબેન બાબરિયા છે.
આપ પણ સાક્ષી બન્યા છો, કેવું લાગે છે?
સાફરથી. બહુ ફાઇન લાગે છે, બહુ મજા આવે છે અમને. અમે તો સાત વર્ષથી આમાં સેવામાં જોડાયેલા છે.
હમ
જ્યારે અમે અહીંયા આવીને ત્યારે એમ લાગે કે અમારા ઘરનું જ છે, અમારા ઘરે ઘરે જ પ્રસંગ હોય ને એનાથી વિશેષ અમને અહીંયા લાગે છે.
હમ થાક નથી લાગતો બેન?
નહીં, કાંઈ નહીં, મજા આવે છે, બહુ આનંદ મજા આવે છે.
હમ હમ તમે ક્યાંથી આવ્યા છો?
અમે અહીંથી જામકંડોરણાના જ બહેનો છે બધા.
હમ દર વર્ષે આવો છો?
હા, દર વર્ષે આવી છીએ.
હમ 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 હમ
ત્રીસ ગામના બહેનો છે આજે. આજે જામકંડોરણા તાલુકાના ત્રીસ ગામના બહેનો આવેલા છે જે અમારી સાથે બધા જોડાયેલા છે અને એક અવાજે અમારા બહેનો જયેશભાઈના કાર્યમાં જોડાઈ જાય.
ઓકે. હમ જી
આ સિવાય આજે અમારે બેઠક વ્યવસ્થા પણ સંભાળવાની છે. સ્ટેજ આસપાસની અથવા મંડપમાં જ્યાં કંઈ ગીર્દી કે કંઈ ન થાય એના માટેની જવાબદારી છે. એટલે એક એક મંડપ સંભાળતા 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 અમારે બેઠક વ્યવસ્થા પણ સંભાળવાની છે કે ક્યાંય પણ કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે નહીં. અને આ કામગીરી અમે ખૂબ જ નિષ્ઠાપૂર્વક ઉજવશું અને કોઈ પણ પ્રશ્ન નહીં આવશે.
જી જી.
જય.
જી, આ ઉત્સવ ઉજળો છે કારણ કે તમે આ ઉત્સાહ જોઈ શકો છો. આ બહેનો છે અને બહેનોનો ઉત્સાહ આપણે જોઈ શકીએ છીએ. તેઓ આજે સેવા કરવાના છે, સેવાનો ઉત્સવ છે તે અહીં ઉજવવાનો છે. તેમનો જે સેવાનો જે સહકારનો જે ઉત્સવ છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને એટલા માટે જ આપણે આ ભૂમિ છે તે ઉજળી કહેતા હોઈએ છીએ. અને આજે જે રીતે આપણે અહીંયા સમૂહ લગ્ન છે તેમાં અનેક બહેનો, અનેક ભાઈઓ છે તે સ્વયંસેવક સ્વયંસેવિકા તરીકે કાર્ય કરે છે. તેને તેઓ તેઓ તેઓએ જે રીતે વાત કરી કે આજે સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમને પણ આજે તેઓ યાદ કરી રહ્યા છે અને જયેશભાઈના કામને છે તે બિરદાવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.